કોર કમિટી સંકલન સમિતિની બેઠક હતી, તેમાં જે નિર્ણય લેવાયો છે તેમની પણ એ જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત ખેંચવામાં આવે. આપણે તેમની સાથે વાત કરીશું. શું કહેશો આપ?
સૌ પ્રથમ સૌને જય માતાજી. અત્યારે જે માહોલ ચાલી રહ્યો છે, પણ છતાંય જનતા ભાજપ જનતા પાર્ટીનું પેટનું પાણી નથી હલતું. રૂપાલાએ જે બફાટ કર્યો છે એ તો કર્યો જ છે, પણ સાથે સાથે બીજેપીની જે કમિટી છે, બીજેપીના જે હોદ્દેદારો છે, એ લોકો પણ અત્યારે એક વિરોધના મૂડમાં આવી ગયા છે કે ક્ષત્રિય સમાજનું અપમાન એ રૂપાલાએ તો કર્યું, પણ અત્યારે બીજેપી પણ કરવા લાગી છે. એનું કારણ છે કે રૂપાલાની ટિકિટ પાછું ખેંચવાનું કોઈ નિર્ણય નહીં, ખાલી બસ ક્ષત્રિયોને લોલીપોપ આપવાનું પ્લાનિંગ કરે છે. પણ હું રવિરાજસિંહ સોલંકી, કરની સેના મધ્ય ગુજરાત પ્રભારી, એલાન કરું છું અને આહવાન કરું છું મારા સમાજને અને મારા સમાજને જે લાગતા વળગતા જે બી સપોર્ટ સપોર્ટ કરનારા હોય, જો ટૂંક સમયની અંદર ટૂંક સમયની અંદર રૂપાલાની ટિકિટ કદાચ પાછી ખેંચવામાં નહીં આવે તો બીજેપીના બેનરો ગામે ગામ લાગ્યા છે અને લાગશે. અને બીજું કે કોઈ પણ એરિયામાં ત્યાં બીજેપીનો કે કોઈ બી કોઈ બી પાર્ટી હશે એનો પ્રચાર.